નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટાના તલંગણા ગામમાં આ ખેડૂતનું રુદન. દિવાળી બાદ વાવાઝોડાની અસર હેઠળ ગુજરાતમાં કેટલાક દિવસથી વરસાદ આવવાને કારણે જગતનો તાત ખૂબ દુઃખી થયો છે. એક તો તહેવારની ઉજવણી, એમાં વરસાદને લીધે નુકસાન, વળી આ વખતે વરસાદ સારો હોય ખેડૂતોને બમ્પર પાકની આશા હતી પણ છેલ્લી ઘડીએ મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જતા ખેડૂતોની દીકરીનો કરિયાવર અને છોકરાઓનું ભણતર આ વરસાદમાં તણાઈ ગયું છે. ખેડૂતોને ઉપયોગી એવી પાક સંરક્ષણ વીમા યોજના અત્યારે કેટલું લાગુ પડી રહી છે તે પણ જોવું રહ્યું. હવે આ મંત્રીઓના સર્વેક્ષણ પછી કેટલી રાહત મળશે તે એક પ્રશ્નાર્થ છે. રિપોર્ટર Dr. Rohit H Dave, Gujarat secure news, Upleta.
વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો વરસની ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ એ ભાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જોતા ખરા રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું છે હાચું, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતા ખરા
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આગા વાળાની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
એટલે કે ભાઈ આ જોવો તો ખરા, આ બધી ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ,
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, આમાં આપણું એકલાનું.